કે જે સુધરે એમ જ નથી અને સુધરવા માંગતા પણ નથી અને જે નથી માંગતા એમને આપણે સુધારીને રહીશું છોડવાના નથી એ કંઈને એટલે આજે લાઈવ આવ્યો છું આપણા સુરત શહેરના જ વતની પંકજભાઈ અને જયેશભાઈ ગુર્જર જેમની સાથે અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનની અંદર ખૂબ જ દુર એક દુર્વ્યવહાર કરવામાં આવ્યો દુઃખદ ઘટના બની જે હું આપને શેર કરીશ સર્વપ્રથમ આપને વિડીયો જોવાનો છે આ વિડિયો છે તારીખ ચોવીસ તારીખનો ચોવીસ પાંચ બે હજાર એકવીસ સાંજે દસ વાગ્યે આ વિડીયો રેકોર્ડ થયો છે અઠવાલાઈન્સ પોલીસ સ્ટેશનની અંદર એ વિડીયો તમને સૌને બતાવવું તમે આ વિડીયો શેર કરજો લાઈવ શેર કરવાનું છે બને એટલા શક્ય તમામ લોકો સુધી આ વિડીયો શેર થવો જોઈએ ભાઈ અરે સાહેબ પેલા બીજા તમે કે કોઈ બીજા સાહેબે કીધું કે ચડ્ડો પહેરવો તો આવી જજે અમારે એવું છે સાહેબ કે અમે સાહેબ અમે છે ને સાહેબ સાહેબ મારી વાત સાંભળો અમે છે ને સ્વીગી ઝોમેટોમાં કામ કરવાના માણસ છે સાહેબ હા પણ તો ચડ્ડો પહેરી પોલીસ સ્ટેશન એમાં આવ્યો તો સાહેબ કે છે આ કોઈ તો પણ સાહેબ આપણે જામીન લેવા માટે એના હું લઈ લઉં લઈ આવો બીજે આ કે બાપનો બગીચો નથી બરાબર સરકારી ઓફિસ છે અહીંયા લેડીઝ હોય કામ કરતી હોય બરાબર હા તું બહાર બેસ મેં દોડ્યા હોય એટલે હું બગીચો છે બગીચો સાહેબ ખોટી રીતના આટલું બધું દાદાગીરી નહીં કરો અમારી સાથે સાહેબ પણ સાહેબ એમાં ઘણી ખાવા છે ને અમે અડાજણ છે બહુ કહે છે અમારે રીતના સાહેબ આટલું જોર જોરથી તમે અમને બોલો છો અમે અરે પણ સાહેબ પેલા બીજા સાહેબે જ કીધું કે બોલાય લે જામીન માટે અમે અહીં હવે સાહેબ અમને ધ્યાન દેવાનું આટલા બધા ખબર હોય તમે તમને પૂછ્યું સાહેબ કે ચડ્ડો પહેરો જો બોલાવી લો એને ચડ્ડો પહેરો છો તો હવે સાહેબ આખી રાત થોડી અંદર રહેવાના છે

ક્યારનો વળી ઓલી હોશિયારી ની માં ફારે કે આના કેતનજી છોકરી બેઠી છે એટલે ને અમારી જવાબદારી નથી સરકારી જગ્યામાં આવું તો વ્યવસ્થિત કપડા પહેરીને આવવાના નકર નીકળ હાલ નકર એમ જમીન ચેલી થશે જા થઈને તાં કરી ભાઈ ખલે તો સાહેબ જો મારી વાત સાંભળો સાહેબ અમે બહુ ગરીબ માણસ છીએ આવું નહીં કરો અમારી સાથે સાહેબ સાહેબ એને ધક્કો મારે છે પણ અમે સાહેબ બહુ ગરીબ માણસ છે સાહેબ અમે લોકો હવે આ વ્યક્તિ દેખાઈશ તમને જેને ચડ્ડો નહીં કેપરી પહેરેલી છે બરાબર હવે પોલીસ અધિકારીઓને વાંધો છે કે આ વ્યક્તિ જે છે એ ચડ્ડો પહેરીને પોલીસ સ્ટેશનમાં કેમ આવ્યો આ જામીન નહીં ચાલે એટલે જામીન થવા માટે તમારે પર્ટિક્યુલર યુનિફોર્મ પહેરવો પડે

તમારા બાપાના કાયદા કાનૂન છે આ બધા આ બધા અઠવાડિયા પોલીસ સ્ટેશન માં વિડીયો પહોંચશે અને એને રૂબરૂ જ કહું છું તમ તાર થાય ને કેસ કરી દેજે ભાઈ મારી ઉપર બરાબર આ પોલીસ સ્ટેશન તારા બાપનું નથી એ સરકાર જે બનાવે ને એ અમારા ટેક્સના પૈસામાંથી બને છે પોલીસ સ્ટેશન એ તારા બાપાનું નથી અને આ જાહેર જનતા જે તારા પોલીસ સ્ટેશનમાં આવે ને એ ભી તારા પપ્પાની ગુલામ નથી જો જામીન ના થાય જામીન તો બધાના કાયદાકીય હક છે કાનૂનન હક છે જામીન તો બધાના આપવા પડે કરવાય પડે તમારા ઘરના કાનૂન મુજબ પોલીસ સ્ટેશન ના ચાલે સરખા કપડા પહેરીને તમારે પોલીસ સ્ટેશનમાં જવાનું કેમ કે પોલીસ સ્ટેશનમાં મહિલાનો સ્ટાફ હોય મહિલાઓને દિલથી સન્માન બરાબર પણ જે માં બેન સામે તમે પોલીસ સ્ટેશન ની અંદર ગાળો બોલો છો એ જ મહિલાઓની સામે ત્યારે મહિલાઓનું સન્માન ક્યાં જઈશ તમારા લોકોનું ત્યારે બધું મહિલાઓનું સન્માન આ લોકોનું વેર વિખેર થઈ જાય એક બહુ દુઃખ વસ્તુ એ થાય કે આજે ગુંડાગીરી આજે ચરબી આજે હવા હોશિયારી છે જે સામાન્ય અને ગરીબ જનતા આગળ જાડવામાં આવે છે મારવામાં આવે છે એ આ લોકોની હવા હોશિયારી અને એટલો પાવર આ બુટલેગરોને પકડવાનો હોય ત્યારે ક્યાં વયો જાય છે બૂટલેગરોને પકડવામાં નથી હિંમત ચાલતી એટલા ક્રાઈમ થાય છે રોજે ફોન ચોરાય છે ચેન ચોરાય છે ગાડીઓ ચોરાય છે ત્યાં પકડવામાં ત્યાં નહીં ચાલતી હવા હોશિયારી કાયદેસરની ફરિયાદો નથી નોંધાતી તમારાથી અને એક સામાન્ય જનતા જેને બિચારા માસ્ક નાક નીચે હોય કે માસ્ક પહેરવાનું ભૂલાઈ ગયું હોય તો એવાને પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ એને દબાવો એને એની આગળ હવા હોશિયારી મારો ગાડી ગલોચ કરો ગંદી ગંદી ગાળો દો આ બધું શું કરવા થાય ને એ તમને જણાવી દો આ લોકો છે ને પેલા રોફ જમાવશે ગંદી ગંદી ગાળો દેશે તમારી આગળ હવા હોશિયારી મારશે શું કરવા ખબર જામીન જ્યારે લેવાના થાય ને એ તમને કહેશે બે હજાર લાવો પંદરસો લાવો એક હજાર લાવો એટલે ટૂંકમાં આ એક આખો સ્ટંટ તમને ગભરાવીને પૈસા પડાવવા માટે જ હોય છે અને આ કોઈ કાયદેસરના પૈસા હોતા નથી ખાલી ગજવા ભરવાના જ ધંધા થાય છે એટલે અઠવાલિયન પોલીસ સ્ટેશન જે છે ને એની સામે તો ફરિયાદય કરવાનો છે જે એના પોતાના ઘરના પોતાના ફાધરના ઘરના નિયમો બનાવે ને કે ભાઈ જામીનદાર હોય તો એ કેફરી પહેરીને પોલીસ સ્ટેશનમાં રાત્રે દસ વાગે ના આવવો જોઈએ દસ વાગે જો કોઈ જાહેર જનતાના વ્યક્તિ એ કેફરી પહેરી છે તો એને પેલા કપડાં બદલાવાના અને પછી પોલીસ સ્ટેશન જવાનું આ જે અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનના નિયમો છે એ વિરુદ્ધમાં તો ફરિયાદ કરવાનો જ છું આ વિડીયો સાથે જેટલા એ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનની અંદર રાત્રે દસ વાગે જેટલા માસ્ક વગર પોલીસ અધિકારીઓ બેઠા હતા ને એ બધા સામે ફરિયાદે કરીશ અને ખાતાકીય કાર્યવાહી કરવાની માંગણી કરીશ કારણ કે તમે યુનિફોર્મ પહેરો છો સૌથી પહેલા કાયદાનું પાલન આ લોકોને કરવાનું હોય પણ કાયદાના રક્ષકો થઈને કરવાનું જ કામ કરે છે ખાલી ખોટી હવા જાહેર જનતા આગળ મારવી છે એટલે આવા એક છોડીશ નહીં થોડો ટાઈમ એવું થયું હતું કે આ વર્ગ થોડોક સુધરી ગયો છે જાહેર જનતાને હેરાનગતિ ઓછી છે એટલે આપણે કોઈ જરૂર નથી આવવાની લાઈવ આવવાની કંઈ કરવાની પણ થોડીક આમાં પ્રજાતિ હજી એવી છે ને કે જેને આમ ખાખી પહેરી પહેરી લીધી ને એટલે કઈક હું જ છું એવું થઈ ગયું છે જે હવા એ કાઢવા માટે હજી જીવ્યા જ છે એટલે ફરિયાદ પણ કરીશ અને છોડીશ પણ નહીં એટલે એટલી વસ્તુ યાદ રાખજો ઘરના નિયમો નહીં બનાવતા એવો કાયદો નથી ક્યાંય કે ભાઈ જગ્યા આપે પોલીસ વાળા ચેન્જ કરવા માટે પણ એવો કાયદો નથી પોલીસ સ્ટેશનમાં શોર્ટ્સ પહેરી ના જવાય

જે એક નવું છે એને કઈક મોટિવેશન આપે કઈક શીખામણ આપે કઈક સારી વાતો કરે ને એમને સારખી રીતે વર્તન કરે એમની સાથે એની જગ્યાએ ગાળી ગલચ કરવાનું બંધ કરો એટલે બધું સન્માન જળવાઈ રહેશે બરાબર આ ફરિયાદ પણ કરીશ અને જો ફરીવાર ફરીવાર આવો એક પણ પ્રકારનો કિસ્સો મારી સામે આવ્યો ને તો ફરીવાર લાઈવ આવીશ અને ફરીવાર ફરીવાર ફરિયાદો કરીશ જો જાહેર જનતાને નિયમો લાગુ પડે છે ને તો એ સૌથી પહેલા પોલીસ અધિકારીઓને લાગુ પડે છે એટલે થી પહેલા તમારી પાસે દંડ ભરાવીશ એટલું યાદ રાખજો હવે હું રજા લઉં જય હિન્દ જય સવિતા